શ્રવણ એટલે સાંભળવાનો મહિનો છે. બોલવા કરતા જેટલું શ્રવણ થાય એટલે આપણને જે દુની ખબર પડે તે દુનો આખો મહિનો આપણે મૌન રહી છે કે આપણે આ મહિનામાં સાંભળવાનું. પણ આજ વીસ દિવસ થયા છે એટલે અહીંયા આવીને પાછા કાલાવાલા કરીએ. કોક વળી એમ કહે કે તમે આ મહિનાનું મૌન રાખો તો વૈશમાં બોલીએ તો તમારો બાપુજીનું જાય, હું એ કહ્યું અમને એમ. એટલે વ્રત તો આપણે લઈએ છીએ ને, વ્રત આપણે લઈએ છીએ ને, આપણને વ્રત નથી લેતું. પણ સારું બોલવું, આમ જેટલું બોલાય છે એ સારું જ છે. કાન હવરાવ હરવા કાનથી સાંભળે ને કોઈ તો બધું સારું જ છે. જો દેરાણી જેઠાણીને બરોબર જામતું હોય તો ગમે એવી મજાક કરશે તોય એમ કહેશે કે મારા મોટા બેનને મજાક કરવાની ટેવ. પણ જો ન બનતું હોય અને ભૂલથી કાળું કૂતરું આવ્યું હોય ને કૂતરીને મારતા મારતા કીધું કે આ કાળી ક્યાંય મરતી નથી, તો સામે એની આંખે શોટ લાગે. શું કામ? હરવા કાન નથી, કાન અવળા થયા છે. અને આ શરીરમાં જેટલા અંગ છે એ તમે તમામ અહીંયા ડોક્ટર વડીલ બેઠા છે, સોલંકી સાહેબ, ડોક્ટરોને વધારે ખબર હોય. અત્યારે હું ડોક્ટરને મળીને આવ્યો છું, દાંતનું ઓલું હતું છે અને મહેમાન ઘણા હતા, એટલે પાછું બીજાને એમ થાય કે આ ઘરના ઘરના છે ને મોડા બહુ આવે. હું મેરા મારા ટાઈમે જ આવ્યો છું, હું હોત તોય મારો વારો તો મારે અત્યારે જ લેવાનો હોય ને, બધા એનો રાઉન્ડ આવે પછી. પણ એ છતાં એ કહું કે તમારી જ ઘરે મહેમાન હોય ને તમને એમ કહે કે અહીંયા આવો, તમે શું કરો? હાલો તમારી ઘરે હવન ચાલુ છે ને તમને એમ કે ઘડીક તમે અહીંયા આવો. તમારો દીકરો તોરણ સડ્યો હોય ને અમે એમ કે ઘડીક તો અહીંયા આવો ફૂલેકામાં. પણ ન્યા હોય કે અહીંયા હોય બધું જયારે એક હરખું દેખાય એ જ ભોળાનાથની કૃપા છે સાહેબ. આપણે આવવું જ જોવે અહીંયા. એટલે ભાવનગરથી હિતેશ દાદા હતા ત્યારે હું મને એણે કીધું મને કે હું આવું ભાવનગર આરે. હું કહું ના ના દાદા તમે ઠવી પહોંચો તો હું પણ ત્રણ ચાર કલાક બાપુ થોડુંક હાલ્યું દાંતનું સર્જરીનું. એ ડોક્ટરે ડોક્ટરનું કામ કરી લીધું, દાંતે દાંતનું કામ કરી લીધું. બાપુ સ્ટેન્ડ મૂક્યું ત્યારે ડોક્ટર મારે તેજસભાઈ પટેલ મને કે કેમ થાય? મેં કીધું તમારે જોવાનું, ડોક્ટર તમે છો, આપણે જેના જેમાં આપણનો વિષય નથી તો એને આપણે સોંપી દેવું જોઈએ ને. પછી એમ ન કહેવાય કે આમાં આમ પરસો પૂરીએ, પરસો બધે ન હાલે. હા, તો ભગવાન કૃષ્ણ જ અર્જુનને ન કે જા અર્જુન હુઈ જા, તોરો બાંધ દઉં છું, તારું યુદ્ધ હું જીતાડી દે. નહીં, તારે જ ઊભું થવું પડે.
અહીંયા સરસ, અહીંયા આપણે અહીંયા અહીંયા જે કલાકારો છે બાપુ, તો હવે આગળ અમે એમ કહીએ કે અમે આગળ મૂંગા બેહીએ ને અમને પરસો પૂરો, અમારે હાથે મોઢામાં નીકળો નહીં, બોલવું જ પડે. બાપુ આખો મહિનો કઈ બોલતો નથી, હવે હું બોલવું એમ થાય છે. પણ વાત એ કરતો હતો, ડોક્ટરને ખબર હોય કે આ શરીરના જેટલા અંગ છે એ તમે બંધ કરી શકો. આંખ બંધ કરી ગયો ન દેખાય, મોઢું બંધ કરી ગયો ન બોલાય, ગોદડું જ ઓઢી જાવ ને દાખલા તરીકે. પણ કોઈના બાપની તાકાત નથી કાન બંધ ન કરી શકો તમે. શરીરનું એક જ અંગ એવું છે કે એ હુઈ જાવ તોય હાથ કરો એટલે સાંભળી જાય. આ પરમાત્માની રચના છે. એટલે એ એ જે કર્ણ જે છે, કાન જે છે, એ જ એના હરવા કાન હશે. કોણ બોલે છે નહીં, કોણ સાંભળે છે. કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન નારાયણ બોલતા હતા, કાન બધાયને હતા, પણ સાંભળતો હતો અર્જુન, સાંભળતા હતા હનુમાનજી, દાદો ભીષ્મ સાંભળતો હતો. બાપુ પહેલી વાર કર દાદો ભીષ્મ બોલે છે કુરુક્ષેત્રના મેદાનમાં, હે વિધાતા, હે બ્રહ્મા, તેને મને તે મને ગંગેવ બનાવ્યો, એની કરતા કુંતેય બનાવ્યો હોત તો કેટલું સારું હતું. જો તે મને કુંતેય બનાવ્યો હોત તો આજ હું નારાયણની વાણી સાંભળી શકતો. હે પવન, થોડુંક ઝોકું એવું માર કે નારાયણના મોઢામાં જે શબ્દ નીકળે મારા કાન સુધી પહોંચે તો મારો અંત સુધરે. કોના કાન છે, સાંભળનાર કોણ છે, એના ઉપર બહુ આધાર. એટલે જેના હરવા કાન હોય. આ ડેડકા બોલે કોઈને ગમે? ડેડકા બોલતા હોય બાપુ, રામ રામ રામ, કાન બદલી જાય, સાંભળનાર બદલી જાય. ભગવાન રામ માં જાનકીની ખોજ કરે છે, લક્ષ્મણને રામ બે જ છે. અને એમાં જયારે અહાડ આવ્યો, એ ઘાન ઘામાંડ નભ ગરજત ગોરા, એ પ્રિયા બીન ડરપત મન મોરા. વીજળીનો કડાકો થયો. હમણાં બોલ્યો નથી ને બાપુ, એટલે આમ કઈ તકલીફ નથી. પાણી મૂકવા પી લો.
આ બધું બેરું કર્યું હતું. દવા હોય ને એ ભરવુધી ખબર જ નહોતી દાઢી છે કે નહીં. કે પાણી પીવો તો ઉપલા ઓઠ દેખાય, એટલું બધું બેરું. આ બેરું કારે થઈ જાય ખબર જ નથી. હું કામ સાંભળી ન હોય કે ત્યાં બેરું. જે શરીરને અડો ખબર ન પડે એ બેરું. આ કાનની જ વાત હાલે છે. અંગે અંગમાં કાન છે. મહારાજ અમરીશને ભગવાન કૃષ્ણ નારાયણ પોતે કહે છે, વિષ્ણુ માગ મહારાજ. કે પ્રભુ બે કાને તારા ગુણગાન પૂરા સાંભળી નથી શકતો, માટે હજાર કાન દે મને, જેથી કરીને હું તારા ગુણ સાંભળ્યા. અમરીશભાઈની પણ થોડીક તબિયત ના તંદુરસ્ત બની હતી. આજ તો ટનાટન એ બની ગયા. વિડીયો કોલમાં એને હારે વાત કરી, મોજ કરી દે દોસ્ત. મૂળ વાત, ગન ઘમંડ ન ગરજત ગૌરા પ્રિયા બીન ડર પતમન મોરા. હે લક્ષ્મણ, આ વીજળીનો નાટારામ હાલે છે, મેઘ ગર્જના કરે છે, આ જોઈને આજ સીતાજી વગર મારું મન ડરે છે. અને બાપુ ત્યારે ડેડકા બોલે છે ત્યારે એ સોપાઈ છે. એ સીધું કહી દઉં કે હે લક્ષ્મણ, આજે આ ડેડકા બોલે એ મને એવું લાગે છે કે જાણે વેદની રૂચાઓ બોલતા હોય. રામના કાનને બધાય માલી વેદ સંભળાય છે, આપણા કાનને ક્યાંક ક્યાંક કોકની ખોદણી સંભળાય છે. એટલે જેને ભરોસો હશે ભાઈ એને ભરોસે રેવાય.
પણ અંતરના ઊંડાણની કોક વેજ્યું હોય એને કહેવાય, પણ અંતરના પણ અંતરના ઊંડાણની કોઈ વેજ્યું હોય એને જોન કહેવાય. પણ ચોરે ચોરે ના ચિતરાય, એ ઓલી ચિતની વાતો શંકરા. એ મડાપણનો રે ડોળાય, એના ભરોસે રેવાય જી. જેઓ જેઓ આચર્યને એ આચર્યને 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 અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી. આમાં એક બહુ સરસ શબ્દ છે, એ હું બે વાર બોલ્યો છું. ઘણીવાર કાનદાસ બાપુ કે કોઈ મહાપુરુષો જે ભજન ગાતા એ ઘણા શબ્દો ઘણી ઘણી વાર બોલતા. એનો અર્થ એવો થાય બાપુ કે એના એટલા અર્થ થાય છે.
હું અહીંયા આચાર્યના બે આચર્યને આસરીયને આચર્ય આસરીએ અંગડે ધરીએ જેમ ગુરુજી ગાય જે. આચરણનો અર્થ એ થાય કે એ જે કે એનું આચરણ કરવું. આ શું મેં એક શબ્દ માર્યો, આસરીએ. આસરવાની કેટલાને ખબર પડે? આમ બધાને ખબર પડે, પણ આગળ સોખવટ કરું ખબર પડે. આસરી જવું. હવે પાણી આશર્યું છે, પૂરમાં ડોળ હોય અને પછી આસરી જાય એટલે કેવું થાય? કચરો તળિયે બેહી જાય, આસરી જાય, વીરડો આસરાઈ જાય તો એ પાણી તાજું થઈ જાય. એમ આપણે આવા મહાપુરુષો પાસે આવીએ ત્યારે આપણા ડોળ મૂકીને આસરી ન વાય, તાજા થઈને હાવ. આપણે આઈલે હરિદ્વાર ગયા હોય, હરિદ્વાર અને ઉપર વરસાદ એવો થયો હોય અને હડોડોડોડોડો કરતા એમ કહેવાય કે બે કાંઠે ગંગા જાતી હોય. પછી એમ કહેવાય કે હવે આઈલી ઠેઠથી આવ્યા છે, ચાલો ખખોળિયું ખાઈ. ના, એને આચરવા દેવાય, બે દી રોકાવાય, ડોળમાં ન પડાય. એમ ખોટા ડોળ ન કરાય સાહેબ, આચરી જવાય. આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી, કેમ ને શું કરવા એવો સંચય મન માન થાય, ગુરુને ભરોસે રેવાયજી. યો બાપુ આદેશ.
એમાં સંચય મન માન થાય, એને ભરોસે રેવાય જી, ભરોસે રેવાય એ મડાપણ નો રે ડોળાય, એના ભરોસે રેવાય જી, એના ભરોસે રેવાય જી. આચરી એને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય. ગુરુના મોઢામાં જે શબ્દ નીકળે એનું આચરણ થાય. કેમ કીધું, હું કીધું એવું નહીં, કેમ અને શું કરવા એવો મનમાં સંચય ન કરે. એમ કે ને થાંભલે સડી જાય તાર પકડી લે, બાબુ એ તો મીર્યા. સાહેબ વિશ્વાસથી કહું, તારે અડો ને તો સામે ડૈયા ઉડી ગયા હોય, એમાં કોઈ સવાલ જ ન હોય. હા, પંખીને શોટ નથી લાગતો ને પંખીડાઓને લાગે છે. પણ શબ્દ બહુ સરસ છે, કેમ અને શું કરવા એમાં સંચય ન કરાય. ફરીવાર કહું, સાંભળનાર કોણ છે એનું પાલન કેવું કરે છે, કહેનાર છોડો. બાપુ એક બહુ નાનો પ્રસંગ દાદા, કે ભરોસો માણાનો, કે હું નામ ભૂલી ગયો છું રાજાનું ને દીકરીનું. મહારાજાને એક દીકરી, આખો હિન્દી પ્રસંગ છે, હું ગુજરાતીમાં કહું, હિન્દીમાં કહું, પણ હું આ બધે સમજાય નહીં ને એટલે પછી આપણા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી એ એ એ બોલતા ને એમ હિન્દીમાં, તો વચ્ચે વચ્ચે ગુજરાતી બોલી જતા. એટલે કોઈ માણસ કોમેન્ટ કરતા, મને ઇન્ટરવ્યુમાં પૂછ્યું કે તમે શું કહેવા માંગો? ત્યારે દાદા હું કીધું હતું, મેં મેં કીધું આપણે આપણી ભાષા ઉપરથી કેટલો વિશ્વાસ ઉતરતો જાય છે. કોઈ હિન્દીમાં ભાષણ કરતો હોય અને એને કોઈ પ્રવચન આપતા હોય અને વચ્ચે વચ્ચે ઇંગ્લિશ બોલે તો તો હિન્દીની ખંડન થયું જ છે. હિન્દીને બદલે અંગ્રેજી બોલ્યા છે, તો એની જગ્યાએ આપણું ગુજરાતી બોલે એનો ગૌરવ તમે કેમ ન લઈ શકો સાહેબ? કહેવાનો મતલબ એ છે કે વચ્ચે ગુજરાતી બોલે, આપણી ભાષા આવી વચ્ચે, તો એનો હરખ હોવો જોઈએ ને. આ કાન સાંભળનારની તકલીફ. એટલે બહુ પ્રસંગ છે આખો હિન્દીનો, પણ બહુ ભરોસો કોને કહેવાય. રાજાને એક દીકરી, નાનપણથી ભક્તિ લાગી ગયા ને, સમય જતા ઉંમર થઈ, એને ઉંમર થતા સારા સારા રજવાડામાંથી માગા મળ્યા આવવા, અને પિતાને ચિંતા હોય ને કે મારી દીકરી સારા ઠેકાણે જાય.
એક દી પિતાજી આવે છે રાજમહેલમાં, બેટા તું જેટલા રાજકુંવરો આવે છે એની તું ના કેમ પાડે છે? ફલાણા મહારાજનો કુંવર કેવો સારો ડાયો, આપણી કરતા મોટું રજવાડું, નામ લઈ લઈને રાજા એને કહે છે. દીકરી નીચા નેણ ઢાળીને બાપને એટલું કહે છે, પિતાજી તમારી સામે મારે નીચા નેણ ન ઢાળવાનું હોય, પણ જ્યારે મારા સંબંધની વાત આવે એટલે મને શરમ લાગે. પણ એક વાત કહું પિતાજી, મને સંસારમાં મોહ નથી. આપની જો મંજૂરી હોય, આપની મારી ઉપર જો કૃપા હોય, તો હું રાજમહેલની બહાર કોઈને ખબર નહીં પડવા દઉં. મને ખબર છે કે હું ભક્તિ કરી તો કોઈ એમ કહે છે કે રાજાની દીકરી થઈ અને આવી ભક્તિ કરે છે, કારણ કે આપણે મીરાબાઈને ઝેર મોકલ્યા હતા. હું કોઈને નહીં ખબર પડવા દઉં. ટૂંકી વાત લઉં સાહેબ, પિતા દીકરીની ઈચ્છાને બરોબર સમજી ગયા. અરે બેટા, આનંદથી ભક્તિ કરી મારા બાપ. હવે તમે સાંભળો કે હવે એ જે ભક્તિમાં મન પુરવાણું બાપુ, પણ એણે મનોમન સંકલ્પ એવો કર્યો કે હું ભજન એવું કરું કે જેમ સબરીને ક્યાંય જવું ન પડ્યું ને રામ ગોતતા ગોતતા આવ્યા, એમ મને મારો સદગુરુ ગોતતો ગોતતો એક દી અહીંયા આવવો જોઈએ. બહુ હિન્દી એના ભજનો છે ઘણા, પોતે સાદા સારા કવિત્રી હતા, ભક્ત કવિ હતા. બસ આખી રાત ભગવાનનું ભજન કરે, એની અંદર જેવું જેમ શબ્દોનું અવતરણ થાય એવા શબ્દો ગણગણે. અને સમય જાતા એકવાર બન્યું એવું કે રાજમહેલમાં રાત્રે ચોર દાખલ થયો. ચોરના પ્રકાર હોય છે. કૃષ્ણ છે ચિત્ત ચોર છે, પિતરાને ચોરી લે છે. ગુરુ મનહર છે, મનનો ચોર છે. અને મૂળ વાત કરી કે આપણો હાચોય ચોર, એનામાં તેવડ તો હોય જ ને. તમારે ભરીવાડીમાં હુતાવા ઉન્યાલી હાંબેલા ઉપાડી જવા એટલે નાની મને ખેલ છે ચોરી કરવી એ. હે, આ બેંકો લૂંટાઈ કઈ અમારથી નથી, એ થોડા હોય એમાં. એની સારું ન કહેવાય, પણ કેટેગરી હોય ને. બસમાં ખીચા કાતરું કેવો હોય, ટ્રેનમાં ખીચા કાતરું કેવો હોય, તો પ્લેનમાં ખીચા કાતરું એ છૂટબૂટ વાળો જ હોય ને. હવે તમે કલ્પના કરો કે જે રાજા બીજે ચોરી થાય એના ભૂકા કાઢ નાખતા હોય તો રાજમહેલમાં ચોરી કરવા આવે એ કેવો તાકાત વાળો હશે.
પોલીસનું ઘડિયાળ ચોરવું એટલે અઘરું છે. મૂળ વાત ઉપર આવું છે. ચોર દાખલ થયો, જોયું તો કૌરીબા જાગે છે. એને ચોરને હરવા બહુ કાન હોય, કોનું કેવું નાખોડું બોલે છે એની ઉપર એને ખબર પડી જાય કે ફલાણા ભાઈ જ સુતા છે. છુપાઈને બધું જોવે છે. દીકરી જે ભજન ગણગણે છે એ સાંભળે છે. એક દી આવ્યો, વયો ગયો, બીજે દી આવે છે, બીજે દી સાંભળે છે. ચોરે નક્કી કર્યું કે આ આને તો ભક્તિમાં પરોવાઈ ગયેલા છે, તો હવે ભગત હોય ભોળા બહુ હોય, આને હું બીજી રીતે ચેતરું. બાપુ અઠવાડિયું જવા દઈ. અરે અમારા આજ બાપુએ જેમ કપડાં પહેર્યા છે એવા કોઈ સાધુના આશ્રમમાંથી ગમે ને એને કપડાં ચોર્યા, સાધુનો વેહ ધારણ કર્યો છે. અલગ કરીને દીકરીની સામે પ્રગટ્યા. અહીંયા જો અહીંયા ઢોંગ કરે છે, હવે ઠગાઈ કરવી છે. આમ જ્યાં સામે જોયા દીકરીને થયું કામ, જ્યાં ચકલું ન ફરકી શકે મારા રાજમહેલમાં, મારા પિતાના એવા ચોકીદારો, અને અડધી રાતને ટાણે સાધુ ક્યાંથી આવે? અરે બેટા બિટિયા ચિંતા મત કરો, मैं जंगल में मेरी कुटिया में बैठा हूं, तेरा भजन वहां मुझे सुनाई रहा है. અને આને સાત આઠ દીમાં જે ગાયા એ બાપુ સામે, ઓહો, મારા રાજમહેલમાં કોઈ આવી ન શકે એને બદલે બાપુ મેં મારા પિતાને કીધું હતું કે એક દી મારો ગુરુ મને ગોતતો ગોતતો આવશે. જો અહીંયા શ્રદ્ધાનો ભરોસો, એક બાજુ છે ચોર, પણ અહીંયા સામે પાત્ર છે એ સદગુરુ માને છે. આજ મારા શબ્દો સાચા પડ્યા, મારો ભરોસો સાચો પડ્યો. ગુરુજી ઝટ મને દીક્ષા આપો, મને આપની શિષ્ય બનાવો. देखो बेटा यहां नहीं बनेगा, वो तो बहुत विधि होती है, विधि विधान होता है, आपको मेरे साथ चलना पड़ेगा हमारी कुटिया पे, वहां भंडारा करना पड़ता है बेटा, संतों को बुलाना पड़ता है।
આપકો પહેલે સોળે શણગાર સજના પડે. રાજાની દીકરી હોળે હણગાર હજે હું ઘટે સાહેબ? તમામ ઘરેણા લીધા, સાથ में ले लो सब, भंडारा करना पड़ेगा, खर्ची भी होगी, दीक्षा दे, दक्षिणा भी देनी पड़ेगी सबको. બાપુ હજારક હોના મોલ લીધી. ચોરને જે રીતે ન ચોરી શકાય, મહેનત કરે તો એ સહજતાથી એમ કહેવાય ચોર મળ્યો નામ લેવા. આ દીકરી જેમ બોલતે આયા જે બોલતા જાય એ દીકરી બધું મળી બાંધવા. ગુપ્ત રસ્તો જે હતો એ દીકરીને ખબર હોય રાજમહેલનો, એ રસ્તેથી ગુરુજી લઈને નીકળી ગયા. ઘોર જંગલમાં જઈ અને કીધું બેટા એ સબ યહાં રખ દો, अब तेरी एक दिन की परीक्षा हो गई, एक दिन लगेगा, दो दिन, कितना दिन लगेगा, लेकिन ये तेरी परीक्षा है। એમ કરીને ઝાડ હારે બાંધી દીધી. देखता हूं कितना दिन तू बंधन में रहती है, जब तक मैं ना आऊं तब तक तू मुक्त न होना, ये तेरी परीक्षा है। આણે બિચારી ઉભી રહી ઝાડ પાસે, આણે બાંધી દીધું દોરડું અને બધું લઈને ચોર વયો ગયો. એણે તેનું કામ કરી નાખ્યું, પણ બાપુ દીકરીએ એનું કામ કરી નાખ્યું. સાબાશ, મારા ગુરુએ મને પહેલી વાર પરીક્ષામાં બેહાડી છે. પણ બાપુ હવાર પડતા રાજમહેલમાં ખબર પડી કે દીકરી નથી. મહારાજાએ શોધખોળ હાજ ન પડે પહેલા તો દીકરીને ગોતી લીધી. મહારાજા આવ્યા અને દીકરી રોવે છે, પિતાજી મેં તમને કીધું હતું કોઈને ખબર નહીં પડવા દો, મારો ગુરુજી મને જ્યાં સુધી ગોતવા નહીં આવે, મને ન મળે ત્યાં સુધી જાય નહીં. આજ મને મારા ગુરુએ ગોતી છે અને બાપુજી મને પહેલી વાર મારા ગુરુએ બાંધી છે અને એણે કીધું જોઉં છું તું કેટલા દી બાંધેલી રહે છો, આ તારી પરીક્ષા છે. બાપુજી મને છોડતા નહીં, તમે પગે લાગુ, તમે વયા જાઓ, જ્યાં સુધી મારો ગુરુ નો આવે ત્યાં સુધી મારે, નહીતર હું પરીક્ષામાં નાપાસ થાય, મારી અડધી જિંદગી તો વહી ગઈ. દીકરીની આંખમાં આહુડાની ધારું છે. મહારાજાએ કીધું ખબરદાર કોઈ મારી દીકરીને અડ્યા છો. કાંઈ વાંધો નહીં બેટા, તને જેમ હારું નહીં બાપુ, કોઈ અહીંયા ન રહેતા, તમને પગે લાગુ. મહારાજાનો રસાલો લઈને વયા ગયા. એક દી એક રાત કેળા મકોડા ચડે છે શરીર ઉપર. બાપુ ત્રીજી રાત થઈ ને મારો નારાયણ વ્યાકુળ મળ્યો થાવા કા હા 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 નારાયણ ઓલી ભોળી બિચારી અને ઓલો ને ઠગીને વયો ગયો, ચોરી કરીને વયો ગયો. જાઓ તમે એને એને સમજાવીને એના રાજમહેલમાં મૂક્યા હો. ભાવે કભાવે મારું ભજન કરે છે, પણ એને ગુરુ ઉપર ભરોસો કેટલો છે એ તો જો નારદ. જાઓ, હું તમને પગે લાગુ છું, જાઓ નારદ.
નારદ પ્રગટ્યા છે. નારાયણ નારાયણ. કોણ? હું નારદ. હું નારદ શબ્દ સાંભળ્યો ત્યાં તો દીકરીને આઠે કોઠે દીવા થયા. હા હા, શું મારા ગુરુની તાકાત છે કે હજી મારો ગુરુ પરીક્ષામાં પાસ ન કરે પેલા નારદને મારી પાસે ધક્કા થાય છે. જી નારદજી પ્રણામ. હા બેટા, મને નારાયણે મોકલ્યો છે. નારાયણને ખબર છે મારા ગુરુએ બાંધી? ધનગુરુ દેવા મારા, એટલે જ આવ્યો છું બેટા, હું તને છોડવા આવ્યો છું. હાલ હું તને તારા ઘરે મૂકી જાઉં. નક્કી ભક્તિમાં કસોટી હોય નારદ. નારદજી હું તમને પગે લાગુ, હું મારા નારાયણને કહેજો કે જો તમે આવી રીતે મને કરશો તો મારી ભક્તિ તૂટી જાય. નારાયણના ભક્ત થઈ અને તમે મારું વ્રત તોડાવવા આવ્યા છો. જ્યાં સુધી મારો ગુરુ ના આવે ત્યાં સુધી તમે મને જો છોડો તો તમને તમારા ગુરુના સોગંદ છે, તમને નારાયણની આણ છે. નારદજી ભાઈ ભાઈ ભાઈ, નારદ અદ્ભુત છે. ધ્રુવને એના માએ કીધું ને, ભક્ત મંડળમાં પહેલી વહેલી ભક્તિ કોઈએ કરી હોય મનુ રાજાની.